કેમ છો ખેડૂત મિત્રો? હું છું શાકિર અને તમે જોઈ રહ્યા છો તમારી પોતાની ચેનલ Green Agri. આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અમારો એક વિચાર છે આપની સેવાનો. આપનું આગમન, સાથ સહકાર અને શુભેચ્છા એ જ અમારી અપેક્ષા. વધારે કશું ન કહેતા આજે આપણે વાત કરવાની છે કપાસમાં ખાતર વ્યવસ્થાપન વિશે. કપાસમાં ખાતરનું શું મહત્ત્વ છે, પાયાના ખાતરનું શું મહત્ત્વ છે, કપાસમાં કયું ખાતર આપવું જોઈએ, કેટલા પ્રમાણમાં ખાતર આપવું જોઈએ અને ખાતર આપવાનો યોગ્ય સમય. ખેડૂત મિત્રો, આપણે વર્ષોથી ખેતી કરતા આવીએ છીએ, પરંતુ હજુ ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે તે જાણતા નથી ખાતરનું પાકમાં શું મહત્ત્વ છે, અને જે લોકો જાણે છે તેને પૂરી માહિતી નથી. જેમ કે પાયામાં કયા ખાતર આપવા, કેટલા પ્રમાણમાં ખાતર આપવું, ખાતર આપવાનો યોગ્ય સમય, આવી વસ્તુથી અજાણ છે. આજે આપણે આ વિડીયોમાં આવા મુદ્દા ઉપર ચર્ચા કરશું. કપાસમાં ખાતરનું મહત્ત્વ. ખેડૂત ભાઈઓ, કોઈ પણ પાકને બધા આવશ્યક પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળવા ખૂબ જ જરૂરી છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે આપણા ઘરે નાનું બાળક હોય તો તેને આપણે બધા જ અલગ અલગ પ્રકારની વસ્તુ ખવડાવતા હોઈએ છીએ, જેમ કે કઠોળ, શાકભાજી, ફળ, એવા અલગ અલગ બધા જ તત્વો બાળપણથી આપણે તેને આપતા હોઈએ છીએ, જેથી બાળકમાં કોઈ પણ તત્વની ખામી ન રહી જાય. તેવી જ રીતે કોઈપણ પાકમાં તેના આવશ્યક જે પોષક તત્વો આપવા ખૂબ જ જરૂરી છે, નહીં કે કોઈ 2થી 3 તત્વો જ વારંવાર આપતા રહેવું. આપણે અત્યારે વધારે પ્રમાણમાં જોઈએ તો ખેડૂત ભાઈઓ જે મુખ્ય પોષક તત્વો છે, જેમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ઉપર જ ધ્યાન આપે છે. જે ગૌણ પોષક તત્વો છે તેના ઉપર નહિવત પ્રમાણમાં ધ્યાન આપે છે. જો આવશ્યક પોષક તત્વો પાકને પૂરતા પ્રમાણમાં મળશે તો જ તમે સારું એવું ઉત્પાદન પ્રાપ્ત કરી શકશો. ખેડૂત મિત્રો, કપાસના પાકમાં પાયાના ખાતરનું શું મહત્ત્વ છે? ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરી તે પ્રમાણે કે બાળકને નાનપણથી જ અલગ અલગ પ્રકારની બધી જ વસ્તુઓ ખવડાવવામાં આવે છે કે જેથી તેને બધા જ તત્વો મળી રહે. તેવી જ રીતે પાકને પણ પાયાથી જ બધા પોષક તત્વો આપવા જરૂરી છે. ખેડૂત મિત્રો, પાયાના ખાતરની વાત કરીએ તો પાયાના ખાતરમાં છાણિયું ખાતર ખૂબ જ મહત્ત્વનું છે, જે લાંબા ગાળા સુધી કામ આપે છે. રાસાયણિક ખાતરો તેની સમય મર્યાદા સુધી કામ આપે છે, જ્યારે છાણિયું ખાતર લાંબા સમય સુધી કામ આપે છે અને જમીન પણ સુધારે છે. એટલે કપાસનું વાવેતર કરતાં પહેલાં છાણિયું ખાતર આપવું ખૂબ જ જરૂરી છે. બીજા પાયાના રાસાયણિક ખાતરની વાત કરીએ તો ડીએપી આપી શકાય. અને ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત ભાઈઓ કપાસ મોટો થાય ત્યારે કપાસના પાન લાલ થવાનો પ્રશ્ન રહેતો હોય છે. તેના માટે ડીએપી સાથે મેગ્નેશિયમ સલ્ફેટ આપવામાં આવે તો પાન લાલ થવાનો પ્રશ્ન મટી જશે.
ડીએપી અને મેગ્નેશિયમ સલ્ફેટ સાથે સલ્ફર 90% જે બજારમાં મળે છે તે બંને ખાતર સાથે આપવામાં આવે તો કપાસના ઉત્પાદનમાં 15થી 20% ઉત્પાદન વધારી શકાય છે. તો પાયાના ખાતરમાં ડીએપી, મેગ્નેશિયમ સલ્ફેટ અને સલ્ફર 90% ખાતરો આપવામાં આવે તો સારું એવું ઉત્પાદન મેળવી શકાય છે. આના સિવાયના બીજા હ્યુમિકવાળા ખાતરો પણ આપી શકાય છે. ખેડૂત ભાઈઓ, કપાસમાં જ્યારે બીજા ખાતરની વાત કરીએ તો કપાસ જ્યારે 20થી 25 દિવસનો થાય ત્યારે નાઇટ્રોજનયુક્ત ખાતર આપવામાં આવે છે. આપણે ત્યાં મોટાભાગના ખેડૂતો યુરિયા આપતા હોઈએ છીએ, કારણ કે યુરિયા સસ્તું મળે છે અને તેમાં નાઇટ્રોજનની ટકાવારી પણ વધારે હોય છે. પરંતુ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા નાઇટ્રોજનના પહેલા જથ્થા માટે એમોનિયમ સલ્ફેટની ભલામણ કરવામાં આવેલ છે. તેનું કારણ છે કે એમોનિયમ સલ્ફેટમાં જે નાઇટ્રોજન મળે છે તે 2થી 3 પાણ સુધી કામ આપે છે અને એમોનિયમ સલ્ફેટમાં 23% જેટલું સલ્ફર પણ મળે છે. કપાસ તેલબિયા વર્ગનો પાક હોવાથી સલ્ફર આપવાથી વજન વધે છે અને તેમાં તેલનું પ્રમાણ પણ વધે છે, પરંતુ એમોનિયમ સલ્ફેટનું પ્રમાણ પણ વધારે છે અને તેની કિંમત યુરિયા કરતાં પણ વધારે છે. તમને પોસાય તો એમોનિયમ સલ્ફેટ આપવાથી ઉત્પાદનમાં સારો એવો વધારો કરી શકાય છે. એમોનિયમ સલ્ફેટના પ્રમાણની વાત કરીએ તો એક વીઘામાં 55 કિલો આપવાનું હોય છે અને જો તેના બદલે યુરિયા ખાતર નાખવામાં આવે તો 20થી 25 દિવસનો કપાસ થાય ત્યારે વીઘે 20 કિલો જેટલું યુરિયા આપવાનું હોય છે. ખેડૂત ભાઈઓ, કપાસના વાવેતર પછી જ્યારે કપાસ 40થી 45 દિવસનો થાય ત્યારે કપાસમાં બોરોનની ઉણપ વર્તાય છે, જેમ કે ફૂલ ભમરી અને ફૂલ છાપવા ખરી જવાનો પ્રશ્ન આવે છે. આના નિવારણ માટે 30 ગ્રામ પ્રતિ પંપ બોરોન છાંટવામાં આવે તો આ પ્રશ્નનો ઉકેલ લાવી શકાય છે. ખેડૂત ભાઈઓ, જ્યારે કપાસ 80થી 90 દિવસનો થાય ત્યારે 20-20-0-13 ખાતર વીઘે 20 કિલોના પ્રમાણમાં આપવામાં આવે તો સારું એવું ઉત્પાદન મેળવી શકાય છે. ખેડૂત ભાઈઓ, આજે આપણે વિડીયોમાં કપાસના પાકમાં ખાતરનું શું મહત્ત્વ છે અને થોડાક લાભદાયક ખાતરો વિશે આપણે વાત કરી. ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં જો તમને મદદરૂપ લાગ્યો હોય તો આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓ સુધી પણ પહોંચાડો, જેથી તે આ માહિતીનો લાભ મેળવી શકે. આભાર.